અમરેલી જિલ્લાના લીલિયાના કુતાણા અને ક્રાકજ ગામ વચ્ચે ગઈકાલે ખેડૂત ફુવા ભત્રીજાને બેંકમાંથી એક લાખ નેવું હજાર ઉપાડીને જતી વેળાએ રસ્તામાં ચાર શખ્સોએ લૂંટ ચલાવી હતી અને લીલીયા પોલીસમાં ગુ ગુનો નોંધાતાની સાથે લીલીયા પોલીસે ગણતરીની કલાકોમાં જ નાકાબંધી અને સીસીટીવી ફૂટેજના આધારે ચાર લૂંટારોને પકડી પાડવામાં સફળતા મળી હતી અમરેલી જિલ્લાના લીલીયા તાલુકાના ક્રાકજ ગામની એસબીઆઈ બેંકમાંથી મનોજભાઈ રામજીભાઈ માંગરોળિયા અને તેમનો ભત્રીજો ભવ્ય મનસુખભાઈ માંગરોળિયા એક લાખ નેવું હજારની રકમ લઈ પોતાના ઘર તરફ જતા હતા ત્યારે ક્રાકજથી જવાના કાચા માર્ગ પર બે શખ્સો બાઇક પર આવે છે અને કેમ મારી ઉપર કાતર મારે છે કેમ જોવે છે અને ઝઘડો કરી બાઇક ઊભી રાખી અને પથ્થર મારી અને ખેડૂત સાથે રહેલ બેંકમાં પૈસા હતા જે લૂટીને ભોરીંગડા જવાના રસ્તા પર બંને શખ્સો ફરાર થઈ ગયા હતા અને મનોજભાઈ રામજીભાઈ માંગરોળિયા અને તેમનો પત્રી જો ભવ્ય માંગરોળિયા ઈજાગ્રસ્ત હાલતમાં લીલિયા પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા અને લીલિયા પોલીસમાં ફરિયાદ નોંધાવતા લીલિયા પોલીસે તાત્કાલિક જિલ્લા કંટ્રોલને ધ્યાને લઈ પોલીસ દ્વારા નાકાબંધી કરવામાં આવી હતી અને એસબીઆઈ બેંક દુકાનો સહિતના સીસીટીવી કેમેરાની તપાસ કાર્યવાહી કરતા અને ફરિયાદી પાસેથી ક્યાં કલરના શર્ટ પહેર્યાની તપાસ અને ઇમરજન્સી ટેકનોલોજી સર્વિસના આધારે નક્કી થયેલું કે ડીબડી ગામના વિજયભાઈ મારિયા પોલીસ તપાસમાં આઈડી થયો હતો અને લીલિયા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરી અને વિજય બારિયા સાથે અન્ય ત્રણ શખ્સો આવેલ હતા અને લૂંટ કરી ગુનો કરેલ હતો ત્યારબાદ વિજય સાથે હરકિશન ખાસિયા શાહ અને સરફરાજ ગોહિલ સહિત ચારેય શખ્સોને પોલીસે અટકાયત કરી ઝડપી પાડ્યા હતા અને એમની પાસેથી પોલીસે એક લાખ ચોપન હજાર રોકડા રિકવર કરેલ હતા અને ગુનામાં વપરાયેલ બે બાઇક અને ચાર મોટર મોબાઈલ પોલીસે કબજે કર્યા હતા અને બાકીની રકમ કોને આપેલ છે અને શું ઉપયોગ કરેલ છે તે તપાસ હાથ ધરવામાં આવેલ હોવાનું ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું હતું સુનદ વિસ્તારમાં ગઈકાલે લૂંટ ચલાવવામાં આવી હતી આરોપીએ લૂંટનો અંજામ આવ્યો તો ગણતરીની કલાકમાં લીલિયા પોલીસે ઝડપી પડ્યા છે હકીકત કેવી હતી સર લીલિયા વિસ્તારમાં ત્રાકજ ગામે એસબીઆઈ બેંકમાંથી પોતાના ગામના રહેવાસી મનોજભાઈ રામજીભાઈ માંગરોળિયા કે જે એક રૂપિયા ઉપાડી ઉતાણા દરજાના ત્યારે કરાકચથી ભોરિંગડા જવાના રસ્તા પર કાચા માર્ગ પર બે જણા બાઇક પર આવે છે અને કેમ મારી સામે કાતર ખાય છે કેમ જુએ છે એમ કરી ઝઘડો કરી બાઇક પૂ રાખી પથ્થર વડે માર મારી એમની સાથે રહેલી બે કે જેમાં પૈસા હતા એ લૂંટીને ભોરિંગડા જવા રસ્તા પર ફરાર થઈ જાય છે જે બાબતે તાત્કાલિક જિલ્લા પોલીસ સ્ટેશનના એટલે આવતા જિલ્લા કંટ્રોલના ગાણે મૂકી કાટાબંધી કરવામાં આવેલી અને ત્યારબાદ તપાસ કાર્યવાહી કરતા હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સર્વેલન્સના આધારે નક્કી થયું કે મૂળ ગામના કે જે મૂળભાઈ એ આઈડેન્ટિફાય થયો પોલીસ દ્વારા તાત્કાલિક આગળ ગાડિયાધર જઈ વિજય બારૈયા અને ગાડિયાધર પોલીસ થાણા અધિકારી પોલીસ સ્ટાફની મદદથી તપાસ કરતા નક્કી થયેલ કે વિજય અને એની જોડે ત્રણ જણા આવેલ અને આ આ જે પણ ગુનો છે એને અંજામ આવે છે ત્યારબાદ વિજયની સાથે હરકિશન કસિયા માહિર શાહ અને સરફરાજ ગોવિંદ આ ચારેય જણાને હકગત કરવામાં આવ્યા છે દિલ્હી પોલીસ સ્ટેશનમાં ગઈકાલ રાત્રે અટક કરવામાં આવ્યા છે અને એમની પાસેથી એક લાખ ચોપન હજાર પાંચસો રૂપિયા રોકડા રિકવર થયેલ છે ગુનામાં વપરાયેલ બે બાઇક તથા ચાર મોબાઈલ હાલમાં કબજે લેવામાં આવે છે અને આગળ અન્ય જે પણ રિકવરી રકમ કોને આપેલ છે તે શું ઉપયોગ કર્યો છે એની તપાસ કાર્યવાહી ચાલુ છે આરોપીને પકડવામાં સફળતા કઈ રીતે મળી શરૂઆત શરૂઆત જે ગુનો પોલીસના ધ્યાને આવતા તાત્કાલિક નાકાબંધી આપવામાં આવી ત્યારબાદ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા બેંકના છે ગામના છે દુકાનના છે અને એના પરથી ફરિયાદી પાસેથી નક્કી કરવામાં આવ્યું કે આવા વાણંદવાળા કેવા શર્ટ પહેર્યા હતા કેવા પેન્ટ અને એના આધારે આગળ તપાસ કાર્યવાહી હતી